ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળી રહ્યા છે ભગવત ગીતા. મિત્રો, આ ચેનલમાં ભગવાન કૃષ્ણની વાણી આપણે સાંભળીએ છીએ, તો રોજ આ ચેનલમાં જોડાઈને વિડીયો સાંભળજો, શ્રી કૃષ્ણ વાણી સાંભળજો અને પુણ્યના ભાગીદાર બનજો. જીવન ઘણું અઘરું છે આપણને એવું લાગે છે, પણ જો આ ભગવાનની કૃષ્ણ વાણી સાંભળશો તો તમને ખૂબ જ સુંદર આ જીવન જીવવાની મજા આવશે. આ જીવનને તમે માણી શકશો. સુખ દુઃખ તો બે પૈડા છે, એક સિક્કાની બે બાજુઓ છે જે આવવાના જ છે, પણ એમાંથી ઉભરવા માટે, એમાંથી બહાર નીકળવા માટે આપણને હિંમતની જરૂર હોય છે. તો અહીં આ દુનિયામાં કોઈ આપણી પાસે ઊભું રહીને આપણને હિંમત આપે એવું તો લગભગ જ બને છે, પણ આ શ્રી કૃષ્ણ ભગવાનની વાણી સાંભળીને આપણી અંદર જુનૂન, હિંમત, આનંદ બધો જ વસ્તુનો સાર થાય છે. તો સુંદર મજાની શ્રી કૃષ્ણ વાણી સાંભળો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં મિત્રો મને જરૂર જણાવજો કે તમને આ વિડીયો કેવા લાગી રહ્યા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાન કૃષ્ણ કહે છે કે કોઈને તકલીફ આપીને પોતાની ખુશીઓની પ્રાર્થના કરશો નહીં, પરંતુ જો કોઈને એક ક્ષણની પણ ખુશી તમે આપી શકો છો તો પોતાની તકલીફની ચિંતા ન કરો. એક માળી રોજ છોડમાં પાણી આપે છે, પરંતુ ફળ એક ચોક્કસ ઋતુમાં જ મળે છે. એટલે જીવનમાં ધીરજ રાખવી જોઈએ. પ્રત્યેક વસ્તુ તેના સમયે જ થાય છે. પ્રત્યેક દિવસે સારું કામ કરો, તમને તેનું ફળ જરૂર મળશે. ખૂબ મુશ્કેલ નથી જીવનની સચ્ચાઈ જાણવી. જે ત્રાજવા પર તમે લોકોને તોડો છો તેના પર તમે જાતે તો બેસીને જુઓ, બધું જ સમજાઈ જશે. જો તબિયત ખરાબ હોય ને તો મનુષ્ય થોડી વાર માટે ચિંતિત રહે છે, પરંતુ જો નિયત ખરાબ હોય ને તો જીવનભર ચિંતામાં રહે છે. તમારે એ વાત પર નારાજ થવું જોઈએ નહીં કે કામ મારું અને નામ બીજાનું થઈ રહ્યું છે, કારણ કે ઘી અને રૂ વર્ષોથી સળગી રહ્યા છે, પરંતુ લોકો તો એમ જ કહે છે કે દીવો સળગી રહ્યો છે. ક્યારે પોતાની ક્યારે પોતાને બીજાની બીજી વ્યક્તિની આદત ન પડવા દો, નહીતર તમારી ખુશીઓ તે વ્યક્તિના મન પર આધારિત થઈ જશે. અક્કડ અને ઘમંડ એક માનસિક બીમારી છે જેની સારવાર માત્ર કુદરત અને સમય જ કરી શકે છે. પ્રાર્થના એ ક્યારેય સાથ નથી છોડતી અને લોકોના નિશાસા ક્યારેય પીછો નથી છોડતા. દેખાવ કરવાથી તો ફક્ત લોકોને ખુશ કરી શકાય છે, ભગવાન તો ફક્ત નિયત જોવે છે.
કેવલ ધન હોવાથી લોકો ધનવાન નથી બની જતા. સાચા ધનવાન લોકો તો એ જ છે જેની પાસે સારા વિચાર અને સારો વ્યવહાર છે. લોકોના મોઢા બંધ કરવા કરતા સારું છે કે તમે પોતાના કાન બંધ કરી લો, જિંદગી સારી થઈ જશે. કોઈએ સાચું જ કહ્યું છે, વાણીમાં ખૂબ તાકાત હોય છે. મીઠું બોલવા વાળાના તો મરચાં પણ વેચાઈ જાય છે, પરંતુ તીખું બોલવા વાળાના તો મધ પણ નથી વેચાતું. મકાન તો ચાર દિવાલોથી બની જાય છે, પરંતુ ઘર બનાવવા માટે સ્નેહ, સમજ અને સમજદારીની જરૂર છે. જીવનમાં બીજાને કષ્ટ આપીને મળેલી ખુશી, મળેલું સુખ, તેની ઉંમર ખૂબ જ નાની હોય છે. તે ખૂબ જલ્દી છીનવાઈ જાય છે. જીવનમાં પોતાની ખામીઓ સાંભળવી પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જો તમે દરરોજ પોતાની પ્રશંસા જ સાંભળશો તો આગળ ક્યારેય નહીં વધી શકો. હિંમત હારવી ન જોઈએ. જો ભગવાને તમારા નસીબમાં દુઃખ લખ્યું છે અને કષ્ટ લખ્યા છે, તો તે કષ્ટ અને દુઃખને દૂર કરવા માટે દવા પણ ભગવાન જરૂર આપશે. જે તમે આપશો તે જ તમારી પાસે ફરીને આવશે, પછી એ ઇજ્જત હોય કે દગો હોય. નિરાશ થવું જોઈએ નહીં, ધીરજ રાખવી જોઈએ, કારણ કે જેમને તમારી રચના કરી છે તેણે આખા બ્રહ્માંડની પણ રચના કરી છે. તમે કોઈની પ્રશંસા ગમે તેટલી કરી લો, પરંતુ કોઈનું અપમાન સમજી વિચારીને જ કરવું જોઈએ, કારણ કે અપમાન તે ઉધાર છે જે વ્યાજ સાથે પાછું મળે છે. તમે સમયમાં પાછળ જઈને પોતાના ભૂતકાળને તો નથી સુધારી શકતા, પરંતુ આજે કામ કરીને, આજે સારું કામ કરીને તમારા આવનાર ભવિષ્યને જરૂર સુધારી શકો છો. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ તમારી ઈર્ષ્યા કરે છે તે વ્યક્તિ પર ધ્યાન ન આપો, કારણ કે તે લોકો સ્વીકારી ચૂક્યા છે કે તમે એમનાથી વધુ સર્વશ્રેષ્ઠ છો. તમારે આ પાંચ વસ્તુ જરૂર છોડી દેવી જોઈએ. પહેલું, જીવનમાં બધાને ખુશ કરવાનું. બીજું, લોકોથી વધારે ઉમ્મીદ ન રાખવી. ત્રીજું, પોતાના ભૂતકાળમાં જીવવું. ચોથું, પોતાને કોઈનાથી ઓછું સમજવું નહીં. અને પાંચમું, ખૂબ વધારે વિચાર ન કરવો. તમારે સમય સાથે બદલાવવું પડશે, નહીં તો તમારે સમય બદલતા શીખવું પડશે. મજબૂરી અને દોષ આપવાનું બંધ કરો અને કોઈ પણ પરિસ્થિતિમાં નિરંતર આગળ વધતા રહો. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જે પ્રકારે હવા એક જ દિશામાં નથી હોતી, સમય સમય પર બદલ્યા કરે છે, તેવી જ રીતે મનુષ્યનું નસીબ પણ હંમેશા એક જ દિશામાં નથી હોતું, તે પણ સમયે સમયે બદલાયા કરે છે. એટલે કે ખરાબ સમય આવવા પર નિરાશ થવું નહીં, સારા સમયની રાહ જોવી, કારણ કે સમય જરૂર બદલાશે. યાદ રાખો, ખરાબ લોકો જો સમજવાથી સમજી જતા હોત તો વાંસળી વાળાએ, ભગવાન કૃષ્ણએ ક્યારેય મહાભારત થવા જ ન દીધું હોત. જેટલી રાહ તમને ભગવાન જોડાવી રહ્યા છે, સમય આવવા પર એ એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. પોતાના જીવનથી ક્યારેય નારાજ ન થવું જોઈએ, કારણ કે એવા કેટલાય લોકો છે જે તમારા જેવું જીવવા માટે તરસી રહ્યા છે, તમારા જેવા જીવન માટે તડપી રહ્યા છે, સપના જોઈ રહ્યા છે. તમે કોઈ અસફળ વ્યક્તિને પૂછશો કે તમે સફળ કેમ ન થયા, તો તે તમને બે કારણ આપશે કે મારું નસીબ ખરાબ હતું અને મારી પાસે સમય ન હતો. જો કોઈ તમારો વિશ્વાસ તોડે તો તેને ધન્યવાદ આપજો, કારણ કે એ જ લોકો આપણને શીખવે છે કે બધા પર વિશ્વાસ તરત ન કરવો જોઈએ. પોતાની જાત પર વિશ્વાસ કરો. તમારી અંદર જે તમારી અંદર જ કંઈક એવું છે કે દરેક મુશ્કેલીઓ કરતા મોટું છે. ક્યારેક ક્યારેક સમયના પરિવર્તનથી એવું થાય છે કે તમારો મિત્ર પણ તમારો શત્રુ બની શત્રુ બની જાય છે અને તમારા શત્રુ પણ મિત્ર બની જાય છે, કારણ કે સ્વાર્થ સૌથી વધુ શક્તિશાળી છે. ચંદનનું વૃક્ષ આખા સંસારમાં તેની સુગંધ સુગંધ માટે ઓળખાય છે, પરંતુ આ સંસાર ભૂલી જાય છે કે એ જ સુગંધીદાર ચંદનના વૃક્ષમાં સૌથી વધુ ઝેરીલા સાપ હોય છે. કેટલાક બહારથી ખૂબ મીઠું બોલવા વાળા વ્યક્તિ અંદર અને અંદર જ શત્રુતાનો ભાવ રાખી શકે છે. એટલે કોઈની પર પણ સમજી વિચારીને જ વિશ્વાસ કરવો. શ્રી કૃષ્ણ કહે છે, જો તમારા જીવનમાંથી ખોટા વ્યક્તિઓ દૂર નહીં થાય તો સારા વ્યક્તિઓ અને સાચા વ્યક્તિઓ તમારા જીવનમાં આવી નહીં શકે. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, આ બધી વાતોથી તમે જેટલા દૂર રહેશો એટલા સુખી રહેશો. સમય બધાને જરૂર સમય બધાનો જરૂર આવે છે, પરંતુ તે સાચા સમયે જ આવે છે, એટલે ધીરજ જાળવી જરૂરી છે. જે લોકો તમારી બરાબરી નથી કરી શકતા તે લોકો તમારાથી નફરત કરે છે. મૂર્ખ લોકો સાથે ક્યારેય વિવાદમાં ઉતરવું નહીં, કારણ કે તેનાથી આપણું જ નુકસાન થાય છે. આવા લોકો સાથે વિવાદ કરવાથી તમારું મૂલ્ય ઘટી જશે, એટલે જેટલું બની શકે તેટલું મૂર્ખ લોકોથી દૂર રહો. ગુરુથી જ્ઞાન લેવું જોઈએ, પિતાથી સંઘર્ષ શીખવો જોઈએ અને માતાથી સંસ્કાર શીખવા જોઈએ. બાકી જે બચ્યું છે તે આ દુનિયા શીખવાડી દેશે. જ્યાં જેના નસીબમાં ખાવાનું લખ્યું છે તે ત્યાં જ રહે છે. કોઈ કોઈના હકનું નથી ખાતું, કોઈ કોઈના ભાગ્યનું નથી ખાતું. માત્ર બે વસ્તુથી સંસાર પોતાના બધા સંબંધો ગુમાવી દે છે. એક તો ગેરસમજ અને બીજું મનુષ્યનું અભિમાન.
લોકોનો સમૂહ હંમેશા તે રસ્તા પર જ ચાલે છે જે રસ્તો તેમને સરળ લાગે છે. એટલો એનો અર્થ એવો નથી કે લોકોનો સમૂહ હંમેશા સાચા રસ્તા પર જ હોય. પોતાના રસ્તા જાતે નિશ્ચિત કરવા જોઈએ, કારણ કે તમને તમારાથી વધારે કોઈ નથી ઓળખતું. મનથી વધારે ઉપજાઉ જમીન કોઈ નથી, કારણ કે તમે તેમાં જે વાવણી કરશો તે જ ઉગશે. પછી તે વિચાર હોય કે કોઈના પ્રત્યે નફરત હોય કે પછી કોઈના પ્રત્યે પ્રેમ હોય. ઇતિહાસ સાક્ષી છે, જે વ્યક્તિને લોકો બરાબરી નથી કરી શકતા તે વ્યક્તિની નિંદા કરવાનું શરૂ કરી દે છે. ગુસ્સાનો સીધો મતલબ એ છે કે કોઈ બીજાની ભૂલની સજા તમે પોતાને આપી રહ્યા છો. તિરસ્કાર અને અપમાન જો પોતાના સ્વજનથી જ મળે તો ત્યાંથી નીકળી જવું જ વધારે સારું હોય છે. મનુષ્યનું જીવન હંમેશા તેના કર્મના આધારે ચાલે છે. જેવા તેના કર્મ હશે તેવું જ તેનું જીવન હશે. જે કર્યું હશે તે અવશ્ય આગળ આવશે, કારણ કે કર્મ કોઈના સગા નથી હોતા. જીવન ખૂબ જ સુંદર છે. ક્યારેક તમને હસાવે છે તો ક્યારેક તમને રડાવે છે, પરંતુ જે જીવનના ચક્રમાં ખુશ રહે છે, જીવન તેને સામે માથું નમાવે છે, તેની સામે ઝૂકી જાય છે. બધું જ ગુમાવીને પ્રાપ્ત કરવાની મજા જ કંઈક અલગ હોય છે. રડીને હસવાની મજા કંઈક અલગ છે. હારવાની મજા કંઈક અલગ છે, કારણ કે હાર્યા પછી જ જીતવાની મજા આવે છે. સારા બનવા માટે કોઈની નકલ કરવાની જરૂર નથી. પોતે જ એટલા સારા બનો કે લોકો તમારી નકલ કરે. મીઠા ફળોની ઓળખ જ અલગ હોય છે. પહેલું તો તે નરમ થઈ જાય છે, બીજું તે મીઠું થઈ જાય છે, ગળ્યું થઈ જાય છે અને ત્રીજું તે રંગ બદલી નાખે છે. જેમાં આ લક્ષણ ન હોય તે ક્યારેય મીઠા ન હોઈ શકે. આ જ પ્રકારે પરિપક્વ મનુષ્યને પણ ત્રણ ઓળખ હોય છે. પહેલું તો તે નમ્ર હોય છે, બીજું તેની વાણીમાં આત્મવિશ્વાસનો રંગ હોય છે. તળાવ હંમેશા કૂવા કરતા ખૂબ મોટું હોય છે, પરંતુ લોકો કૂવાનું જ પાણી પીવાનું પસંદ કરે છે, કારણ કે કૂવામાં ઊંડાઈ અને શુદ્ધતા હોય છે. એ જ રીતે મનુષ્યએ ખૂબ મોટું હોવું જોઈએ. એવી રીતે મનુષ્યએ પણ ખૂબ મોટું થવાની આવશ્યક છે, પરંતુ તેના વિચારમાં ઊંડાઈ અને વાણીમાં શુદ્ધતા હોવી જરૂરી છે. તમે આખું જીવન ગમે તેટલું ધન ભેગું કરી લો, પરંતુ તમારા મૃત્યુ પછી તમારા મૃત્યુની પત્રિકામાં તો નિધન જ લખાશે. કડવી સચ્ચાઈ છે કે જો તમારી કોઈ ભૂલના લીધે તમારો કાલનો દિવસ વ્યર્થ થઈ ગયો હોય તો તેને યાદ કરીને તમારો આજનો દિવસ ન બગાડો. જ્યારે પરિસ્થિતિઓ મનુષ્યના નસીબથી વિપરીત હોય છે, વિરુદ્ધ હોય છે, ત્યારે તેના પૈસા નહીં પરંતુ સ્વભાવ અને સંબંધો કામ આવે છે.
જીવનમાં ક્યારેય પોતાની તુલના બીજા સાથે ન કરવી જોઈએ, કારણ કે જેવા છો તેવા તમે સર્વશ્રેષ્ઠ છો, સર્વોત્તમ છો. મનુષ્ય જીવનમાં જેવું કર્મ કરે છે તેવું જ તેને ફળ મળે છે. મનુષ્ય તેટલો મોટો બની શકે છે જેટલું મોટું તે વિચારી શકે છે. જે મનુષ્ય પાસે ધીરજની તાકાત હોય તેનો કોઈ પણ મુકાબલો નથી કરી શકતું. મુશ્કેલ સમય એક અરીસા જેવો હોય છે, જે આપણે આપણી તાકાત અને ક્ષમતાનો અહેસાસ કરાવે છે. ભલે આપણને આપણી ભૂલની સજા તરત નથી મળતી, પરંતુ તે એક દિવસ જરૂર મળીને રહે છે. ભૂલ તો દરેક દરેક મનુષ્ય કરે છે, પરંતુ કોઈ પણ વ્યક્તિની સાથે ખરાબ કરવું જોઈએ નહીં. આજની કડવી સચ્ચાઈ એ જ છે કે લોકો પૈસાવાળા વ્યક્તિને વધુ મહત્વ આપે છે, પછી ભલે તેનું ચરિત્ર કે તેના ઈરાદાઓ કે તેની આદતો ગમે તેવી કેમ ન હોય. કહેવાય છે કે જૂઠી સોગંદો, કસમો લેવાથી ક્યાં કોઈ મરી જાય છે? હા, સાચી વાત તો એ છે, કોઈ મરતું તો નથી, પરંતુ તે વ્યક્તિનો વિશ્વાસ જરૂર મરી જાય છે. મુશ્કેલીઓ તેટલી જ લો જેના પર તમે કામ કરી શકો, તેટલી નહીં કે તમારું જીવન જ પૂરું થઈ જાય. તમે તમારા ઘરમાં ગમે તેટલું રડી લો, પરંતુ કોઈના આવવા પર તમારે દરવાજો હસતા મોઢે જ ખોલવો જોઈએ, કારણ કે જ્યારે લોકોને ખબર પડે છે કે સામેવાળો વ્યક્તિ અંદરથી તૂટી ગયો છે, ત્યારે લોકો તેને ખૂબ તેનો ફાયદો ઉઠાવે છે. લોકો કહે છે, તકલીફ ત્યારે જ થાય છે જ્યારે કોઈ પોતાના આપણાથી દૂર થઈ જાય છે, પરંતુ વધારે તકલીફ ત્યારે થાય છે જ્યારે કોઈ પોતાનું આપણી પાસે રહીને જ દૂર થવા લાગે છે. ગેરસમજ થોડો સમય માટે રહે છે, પછી આંખોમાં આંસુ સિવાય કશું જ બચતું નથી. અહંકારી માણસને ના તો પોતાની ભૂલ દેખાય છે, ના તો બીજાની અચ્છાઈ સચ્ચાઈ દેખાય છે. ઘણીવાર એ લોકો જ આપણું આપણી મજાક ઉડાવે છે, જે લોકો સામે આપણે કમજોર સમયે આપણા મનની દિલની વાત કહીએ છે. જે સંબંધોમાં વારે વારે સમજાવવું પડે છે તે સંબંધો ક્યારેય ઊંડા થતા નથી. સંબંધો એ સાચા હોય છે જેના શબ્દ ઓછા અને સમજ વધારે હોય છે, જેમાં તકરાર ઓછી અને પ્રેમ વધારે હોય છે, જેમાં આશાઓ ઓછી અને ભરોસો વધારે હોય છે. સંબંધો દિલથી હોવા જોઈએ, શબ્દોથી નહીં. કોઈનાથી નારાજગી શબ્દોથી હોવી જોઈએ, મનથી નહીં. સારા લોકોનું આપણા જીવનમાં આવવું તે આપણા ભાગ્યની વાત છે, પરંતુ તે લોકોને સાચવી સાચવી રાખવા તે આપણી કળાની વાત છે. શ્રી કૃષ્ણ કહે છે, ખરાબ સમય આવવો પણ ખૂબ જ જરૂરી છે, કારણ કે જે પોતાના બનીને આપણી સાથે રહી રહ્યા છે તેની સાચી પરીક્ષા ત્યારે જ થાય છે. ખરાબ સમયમાં પોતાના ખભે મૂકેલો હાથ સફળતામાં તાળીઓ કરતા વધારે કિંમતી હોય છે. સમય ગમે તેવો હોય પણ વીતી જાય છે. જો મનુષ્ય નક્કી કરી લે તો સમયથી પણ જીતી શકે છે. રસ્તો એક વખત ભૂલવા કરતા બે વખત કોઈને પૂછીને આગળ વધવું જોઈએ એ યોગ્ય છે. તમારી પાસે છે જે છે તેની હંમેશા કિંમત કરો, કારણ કે લોકો પાસે તો ખાવા માટે એક રોટલી પણ નથી. ક્યારેક કોઈ બીજા માટે માંગીને જુઓ, પોતાના માટે માંગવાની ક્યારેય જરૂર નહીં પડે. ખુશીઓનો સંબંધ ક્યારેય પૈસાથી નથી, પરંતુ દિલથી છે. ગુસ્સામાં ક્યારેય ખરાબ બોલવું ન જોઈએ, કારણ કે આપણું મન તો શાંત થઈ જાય છે, પરંતુ ગુસ્સામાં બોલેલી વાતો, શબ્દો ક્યારેય પાછા આવી શકતા નથી કે મીઠા થઈ શકતા નથી. સચ્ચાઈના આ યુદ્ધમાં ક્યારેય જૂઠા લોકો પણ જીતી જાય છે. જ્યારે આપણો સમય સારો ન હોય ત્યારે આપણા સગા પણ વેચાઈ જાય છે. સચ્ચાઈ હંમેશા શાંત રહીને જ મળે છે. જૂઠી વાતો તો હંમેશા પોતાના મુખ પર જ હોય છે. કડવી સચ્ચાઈ કહેવા વાળા લોકો જૂઠી સાંત્વના આપવા વાળા લોકો કરતા ખૂબ જ સારા હોય છે. સારા લોકો પર વિશ્વાસ કરતા પહેલા એક વખત વિચાર કરવો જોઈએ, કારણ કે ફટકડી અને સાકર એક જેવા જ દેખાય છે. સત્ય એ નથી કે લોકો બદલાઈ જાય છે, પરંતુ સત્ય એ છે કે લોકોએ પહેરેલા મુખોટા ઉતરી જાય છે. ઘર નાનું હોય કે મોટું, તેનાથી કોઈ ફરક નથી પડતો, પરંતુ ઘરનું વાતાવરણ સારું હોવું જોઈએ. આંખમાં ફસાયેલી કાંકરી પગમાં વાગેલા કાંટા અને રૂ રૂમાં લાગેલી આગ કરતા પણ વધારે ખરાબ છે દિલમાં રહેલું કપટ. જે વસ્તુ આપણા હાથમાં નથી તેના વિશે વિચાર ન કરો, કોઈ ફાયદો નથી. કોઈનું ખરાબ એટલું જ કરવું જોઈએ કે જ્યારે પોતાનો વારો આવે ત્યારે આપણે તે સહન કરી શકીએ. જો તમારે જીવનમાં સફળ થવું હોય તો પોતાના પર વિશ્વાસ રાખવો જોઈએ. વિશ્વાસ જીતવો કોઈ મોટી વાત નથી, પરંતુ વિશ્વાસ જાળવવો, જાળવીને રાખવો તે ખૂબ મોટી વાત છે. જો તમને તમારા શરીરથી પ્રેમ હોય તો તમારે આસન કરવા જોઈએ, એટલે કે જે એક્સરસાઇઝ કહીએ છીએ. તમારા શ્વાસથી પ્રેમ હોય તો પ્રાણાયામ કરવા જોઈએ. આત્માથી પ્રેમ હોય તો ધ્યાન કરવું, અને જો તમને પરમાત્માથી પ્રેમ હોય તો તેમનામાં સમર્પિત થવું. એક દોરો પોતાનું આખું જીવન છુપાઈને મોતીઓને આપી દે છે અને મોતી પોતાની પ્રશંસા પર અભિમાન કરે છે. જે ખૂબ વધારે વાતો કરે છે તે જીવનમાં કશું કરી શકતા નથી, પરંતુ જે કરી બતાવે છે તે ખૂબ વાતો કરતા નથી. તમે ઈશ્વરને એવું કહેશો નહીં કે મારી મુશ્કેલીઓ ખૂબ મોટી છે, પરંતુ તમે તમારી મુશ્કેલીઓને કહી દો કે મારા ઈશ્વર ખૂબ મોટા છે. મહત્વની વાત એ નથી કે આપણે કેટલું જીવીએ છીએ, પરંતુ મહત્વની વાત તો એ છે કે આપણે કેવી રીતે જીવી રહ્યા છીએ. આપણી આદતો અને સંસ્કાર આપણને બતાવે છે કે આપણે સારા છીએ કે ખરાબ. સમય જ્યારે બદલાય છે ત્યારે બધું જ બદલાઈ જાય છે, એટલે સારા સમયમાં અહંકાર કરવો જોઈએ નહીં અને ખરાબ સમયમાં થોડી ધીરજ રાખવી જોઈએ. પોતાની જ પ્રશંસા કરવી વ્યર્થ છે. સુગંધ લેતા જ ખબર પડી જાય છે કે કયું ફૂલ છે.
જે જીવનની મજા માણતા શીખો. સમય તો હંમેશા ખરાબ જ રહેશે. જીવનના ક્યારેય હાથ નથી હોતા, પરંતુ ક્યારેક ક્યારેક તે એવો તમાચો મારે છે કે આખું જીવન યાદ રહે છે. સારા સમય અને ખરાબ સમય બંનેનું અલગ અલગ મહત્વ છે. સારો સમય તમને બતાવશે કે તમારી વાસ્તવિકતા શું છે અને ખરાબ સમય તમને બતાવશે કે લોકોની વાસ્તવિકતા શું છે. આ સમય પણ વીતી જશે, થોડી ધીરજ રાખો. ખુશીઓ નથી રોકાઈ તો દુઃખની શું તાકાત છે? જીવનમાં જો ખરાબ સમય નથી આવતો તો પોતાનામાં છુપાયેલા પારકા અને પારકામાં છુપાયેલા પોતાનાની ક્યારેય ઓળખ થઈ શકતી નથી. આ રસ્તાઓ તમને તમારી મંજિલ તરફ લઈ જશે. ક્યારેય તમે સાંભળ્યું છે કે અંધારાએ સૂરજ ન ઉગવા દીધો? જો તમારું મન ખુશ છે તો એક એક ટીપું પણ તમારા માટે વરસાદ જેવું છે અને મન જો ઉદાસ છે તો આખું સમુદ્ર પણ વ્યર્થ લાગશે તમને. ક્યારેક એવું કહેવું નહીં, ક્યારે એવું ન કહેવું જોઈએ કે આપણા દિવસો ખરાબ છે. તે લોકો પર ક્યારેય ધ્યાન આપવું ન જોઈએ જે તમારી પીઠ પાછળ નિંદા કરે છે. તેનો સીધો અર્થ એ છે, તમે તેનાથી બે કદમ આગળ છો, એ તમારાથી પાછળ છે. હંમેશા દિલ મોટું રાખો અને લોકોને ક્ષમા કરી દો, પરંતુ એ ધ્યાન હંમેશા રાખો, તે લોકો પર ફરી વિશ્વાસ કરવો નહીં. આપણે હંમેશા આપણને હંમેશા એવું લાગે છે કે બીજાનું જીવન સારું છે, પરંતુ આપણે તે ભૂલી જઈએ છીએ કે તે લોકો માટે પણ આપણે બીજા છીએ. હે ભગવાન, બુદ્ધિવાળું દિલ મને પણ આપી દે, કારણ કે આ ભરોસો કરવાવાળું દિલ મને ખૂબ તકલીફ આપે છે. મનુષ્યએ ક્યારેય તક શોધવી ના જોઈએ, કારણ કે જે આજે છે તે જ સાચી તક છે. પ્રેમ મનુષ્યને કરો, તેમની આદતોથી નહીં. તમે નારાજ થાવ તો એમની વાતોથી થાવ, એ મનુષ્યથી નહીં. તમારો એમની ભૂલોને ભૂલવાની છે, તમારે એમની ભૂલોને ભૂલવાની છે, પરંતુ તેમને નહીં. સંબંધોથી મોટું કશું નથી. કોઈને કમજોર, નબળા સમજવાની ભૂલ ન કરવી જોઈએ, કારણ કે નસીબ બદલતા વાર નથી લાગતી. જો તમે સાચા છો તો કોઈને કશું સાબિત કરવાની જરૂર નથી, ફક્ત સાચા બનેલા રહો. તમારો સાક્ષી સમય પોતે છે. તમે જીવનમાં શું સમર્પિત કર્યું છે, શું સંપત્તિ પ્રાપ્ત કરી છે, તે પૈસાથી માપવા માપવામાં નથી આવતી, પરંતુ તમારી અંતિમ યાત્રામાં કેટલી ભીડ છે તે તમારી સાચી સંપત્તિ છે. જીવનમાં દરેક તકનો લાભ લેવો જોઈએ, પરંતુ કોઈનો ભરોસો તોડવો ન જોઈએ. જીવનમાં એ મહત્વનું નથી કે તમે કેટલું જીવ્યા, પરંતુ એ મહત્વનું છે કે તમે એ જીવનમાં કેટલા ખુશ રહ્યા. હસવું જ જિંદગી છે અને હસીને દુઃખ ભૂલાઈ દેવું એ જ જિંદગીની સાચી સત્યતા છે, સચ્ચાઈ છે.
હસવું જ જિંદગી છે અને હસીને દુઃખ ભૂલાઈ દેવું એ જિંદગીની સચ્ચાઈ છે. જો તમે જીતીને હસો છો તો શું જીત્યા? હારીને તમે આનંદ માણી શકતા હોય તે જ તમારી જિંદગી છે. જીવન એક રસ્તા જેવું છે, તે ક્યારેય સીધું નથી ચાલ્યા કરતું. એક સમય પછી વળાંક જરૂર આવે છે, એટલે હંમેશા ધીરજ સાથે ચાલ્યા કરો. સુખદ વળાંક તમારી રાહ જોઈ રહ્યું છે. તકલીફ ત્યારે થાય છે જ્યારે લોકો જીવિત રહીને સંબંધ લોકો જીવિત રહી જાય છે અને સંબંધો મરી જાય છે. સુંદરતા તેમાં નથી કે આપણે કેવા દેખાય છીએ, પરંતુ સુંદરતા તેમાં છે કે આપણો વ્યવહાર કેવો છે. જો તમે ઉડી નથી શકતા તો તમે દોડો, જો તમે દોડી નથી શકતા તો ચાલો, પરંતુ નિરંતર આગળ વધતા રહો. ચહેરાની સુંદરતા જોઈને કોઈને મિત્ર ન બનાવવા જોઈએ, કારણ કે જો ચહેરો થોડો ખરાબ હશે તો ચાલશે, પરંતુ મન સ્વચ્છ હોવું જોઈએ. આ જીવન માટીના દીવા જેવું છે. તેલ પૂર્ણ થઈ જાય તો જીવન પૂર્ણ થઈ જશે. તકલીફો આપોઆપ ઓછી થઈ જશે જ્યારે તમારી ઉમ્મીદો પોતાનાથી ઓછી થઈ જશે. જો તમે કોઈ વ્યક્તિને વધુ સુધારવાનો પ્રયાસ કરશો તો તે તમારા દુશ્મન બની જશે. સત્ય પાણીમાં રહેલા તેલના ટીપાની જેમ હોય છે. ગમે તેટલું અસત્યનું તેલ રેડો, સત્ય હંમેશા ઉપર તરતું જ રહે છે. આ જ સચ્ચાઈ છે. સાચા અને સારા સંબંધો હંમેશા જાળવા જાળવતા શીખવા જોઈએ. કોઈનું અહેસાન ગમે તેટલું નાનું હોય, પરંતુ તેને હંમેશા યાદ રાખવું જોઈએ અને આપણે કોઈના પર અહેસાન ગમે તેટલું મોટું કર્યું હોય, પરંતુ તેને ક્યારેય જતાવવું ન જોઈએ. દુઃખ સહન કરવાની આદત પડી જાય તો આંસુ આવવાના બંધ થઈ જાય છે. તો મિત્રો, આ ખૂબ જ સુંદર ભગવાન કૃષ્ણની વાણી હતી, જે આપણને ખૂબ જ હિંમત આપે એવી છે અને આ સમયમાં હિંમતની ખૂબ જ જરૂર છે. તો વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ચેનલને કૃપા કરીને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. બોલવામાં જો કંઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો મિત્રો માફ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.